ભાવનગરના ઘોઘા નજીક આવેલા કોડિયાક ગામે આજે કોઈ કારણોસર બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી અને જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા સર્જાયેલી મારામારીમાં ત્રણ મહિલાઓ સહિત આઠ લોકોને ઈજા પહોંચી હતી જે તમામ લોકોને એક આઠ અને ખાનગી વાહનો દ્વારા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા સામે હુમલો કરનાર આઠથી દસ જેટલા શખ્સો હોવાનું કહેવાય રહ્યું હતું બનાવના પગલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી

હું પરસોત્તમભાઈ વાઘેલા કોળિયાર વાત કરું છું મારા દાદાની દીકરી પચીસ વર્ષની છે મૂંગી છે એ બહાર જવા એમ પેશાબ કરવા ગઈ હતી તો આ મગનભાઈ ગણેશભાઈનો છોકરો છે અજયભાઈ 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 મગનભાઈ એ શેરતી કરવા વાણ ગયો પાછળ એની શેરતી કરતાં છોકરી ભાગી તે છોકરીને વગાડી દીધેલું છે છોકરી ઘરે આવીને એમ પૂછ્યું છોકરી મૂંગી છે અત્યારે કાગળમાં લખીને છોકરી આપ્યું કે આવી રીતે શેરતી કરીને આવી રીતે મને કર્યું પછી અમે ના એના ઘરે કહેવા ગયા મગનભાઈના ઘરે મગનભાઈ ગણેશભાઈના ઘરે તા એ હાવ જાન લેવા બધાએ હુમલો કર્યો એના પાછા બીજા છે વધારે એના બધા માણસ આવીને હુમલો કર્યો વધારે એના પ્રૂફે છે મારી ગને આ વિડીયા ઉતારેલા છે ઘેરે આવીને મારેલા છે સો સાત જણાને ઘાયલ કરેલા છે નાગજીભાઈ વશરામભાઈ અમૃતબેન આ જે મુંગી છોડે છે એને મારેલી છે એ અહીંયા સિવિલ હોસ્પિટલમાં ભાવનગર છે અને બીજા ત્રણ ચાર જણાને વગાડી દીધેલું છે એ પોલીસ સ્ટેશન હશે ઘોઘા પોલીસ સ્ટેશન અત્યારે આટલું આટલું કરતા આટલી સેવટી કરતા તોય પોલીસ સ્ટેશન અત્યારે ઘોઘા પોલીસ સ્ટેશન કાંઈ કાર્યવાહી કરતી નથી અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયેલ છે